નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગરબાડાથી પગપાળા સંઘ શ્રી સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના દર્શન કાજે ભક્તિમય વાતાવરણ વચ્ચે રવાના થયો. સિયારામ ગ્રુપ ગરબાડાના એકસો પચાસ જેટલા યુવાનોનો સંઘ પગપાળા શ્રી સાળંગપુર કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે રવાના થયો હતો, જે પગપાળા સંઘમાં ગરબાડા, ગાંગરડી સહિત આસપાસના ગામોના યુવાનો જોડાયા હતા. પગપાળા સંઘ સાત દિવસ બાદ સાળંગપુર પહોંચશે અને સાળંગપુરમાં બિરાજમાન ભગવાન કષ્ટભંજન દેવના મંદિરના શિખર ઉપર બાવન ગજની ધજા ચડાવશે. સાથે હનુમાનજી દાદાના ચરણોમાં એક પોઈન્ટ ત્રણસો કિલોગ્રામ જેટલા વજનની ચાંદીની ગદા પણ અર્પણ કરવામાં આવશે, જે ગદાની અંદાજિત કિંમત સવા લાખ રૂપિયા જેટલી થાય છે. યુવાનોએ ભંડોળ એકત્રિત કરીને સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું છે.